પ્રિય શ્રોતાજનો, નમસ્કાર. વ્યાખ્યાનની શરૂઆત એક સુવિચારથી કરું છું. હિન્દીમાં સુવિચાર છે, સરસ મજાની વાત કરે છે. હમેં પતા હૈ કે રંગોલી દૂસરે દિન મિટને વાલી હૈ. હમેં પતા હૈ રંગોલી દૂસરે દિન મિટને વાલી હૈ. આપણને બધાને ખબર છે, રંગોળી બનાવે ને એ રંગોળી કાંઈ બે પાંચ પંદર પચીસ દિવસ સુધી રહે નહીં. દિવાળી હોય કે ઘરમાં કોઈ પ્રસંગ રહેલો હોય તો સરસ મજાની રંગોળી બનાવે. મંદિરમાં પ્રતિષ્ઠા અંજન સલાકા હોય તો પણ માણસો સરસ મજાની કલાત્મક રંગોળી બનાવે. પણ બધાને ખબર છે કે આ રંગોળી બહુ ટાઈમ સુધી રહેવાની નથી. હમેં પતા હૈ કે રંગોલી દૂસરે દિન રહેને વાલી નહીં હૈ. બીજા દિવસે તો ઠીક, હાલતા ચાલતા રંગોળી આ બાજુ બને ને આ બાજુ પગ લાગે તો તરત જ રંગોળી શું થઈ જાય? તરત જ રંગોળી બગડી જાય, ભૂંસાઈ જાય. ફિર ભી ફિર ભી વો ज़्यादा से ज़्यादा આકર્ષક, ફિર ભી ज़्यादा से ज़्यादा આકર્ષક રંગોળી બનાવનાર હોય એ કઈ દ્રષ્ટિથી રંગોળી બનાવે કે ચલો જલ્દી જલ્દી બનાવી નાખું એવી રીતે નહીં. રંગોળી કેવી બને? કારણ કે ઘણાને હથરોટી હોય, થોડી વારમાં એટલી સુંદર મજાની રંગોળી બનાવી દે. રંગોળી તો ઠીક, મહાવીર ભગવાનનું ચિત્ર પણ બનાવી દે સરસ મજાનું રંગોળીમાં, સરસ મજાનું ગૌતમ સ્વામીનું ચિત્ર પણ બનાવી દે. એટલે એ રંગોળી કેમ સારામાં સારી આકર્ષક બને એવી રંગોળી બનાવનાર વ્યક્તિ મહેનત કરતી હોય છે. મન મોહક બને બનાવનાર, રંગોળી બનાવનાર વ્યક્તિ વિચારે કે સત્તર જણા જોવા આવશે તો મારે રંગોળી એવી બનાવવી કે એમનું મન હરી લે. અને એ માણસ કહે કે નહીં, હું તો ખરેખર રંગોળી જોઈને ફિદા ફિદા થઈ ગયો. કેવી રંગોળી બનાવે કે સરસ મજાની આકર્ષક બનાવે, સરસ મજાની મનમોહક બનાવે અને કલાત્મક બનાવે. ઘણા રંગોળી કરનારા હોય લોકો, એમને તો હથરોટી એવી બેસી ગઈ હોય કે તરત જ તરત જ રસ્તામાં રંગોળી બનાવતા જાય અને સરઘસ આગળ આગળ થતો જાય. તો એ માણસને ખબર છે કે હું જે રંગોળી બનાવું છું એ રંગોળી બહુ સમય સુધી ટકવાની નથી, તે છતાં પણ એ રંગોળી કેમ સરસમાં સરસ બને, કેમ આકર્ષક બને, કેમ કલાત્મક બને, કેમ મનમોહક બને, એટલા માટે એ વ્યક્તિ, રંગોળી બનાવનાર વ્યક્તિ કોશિશ કરતી હોય છે. જીવન ભી રંગોલી જૈસા હૈ. આપણું જે જીવન છે એ પણ શેના જેવું છે? રંગોળી જેવું છે. આપણને ખબર છે કે આપણે આ દુનિયામાં અજર અમર રહેવાના નથી, આપણી જિંદગી એક દિવસ ખતમ થવાની છે, એ સૌ કોઈ જાણે છે. તો આપણે બધા આપણી જિંદગી ખતમ થવાની છે, ક્ષણભંગુર છે, અનિત્ય છે, નાશવંત છે, બધું આપણે જાણીએ છીએ. ફિર ભી ઉસે ખૂબ सूरत बनाने की, उसे खूबसूरत बनाने की કોશિશ કરતે રહેના ચાહીએ. આપણે એક દિવસે મીટી જવાના છીએ, કારણ કે વડીલોના વડીલો પણ ચાલ્યા ગયા, એના વડીલો પણ ચાલી ગયા, એમના પણ વડીલો ચાલ્યા ગયા. એ આપણે બધા જાણીએ છીએ કે કોઈ ટક્યા નથી. દાદા પેઢીની પેઢી ખોવાઈ ગઈ, નામ કે નિશાન એમના દુનિયામાં ના રહ્યા, પેઢીઓની પેઢીઓ ગઈ. આપણને કેટલી પેઢીઓ યાદ છે હમણાં? કોઈ આપણને કહે કે તમારી પેઢીઓ યાદ કરાવો, કે કેટલી પેઢીઓ યાદ હોય? હા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, વધારે પેઢીઓ યાદ ન હોય. તો પેઢીઓના પેઢીઓના દાદા ખોવાઈ ગયા, નામ કે નિશાન એમના દુનિયામાં ના રહ્યા, કોઈના નામ નિશાન પણ રહ્યા નથી. અરે આપણે તો ઠીક છીએ, માણસ છીએ, ચાલુ, તીર્થંકરોના નામ પણ નથી રહ્યા. બોલો, બરાબર છે ને ગુણવંતીબેન? તીર્થંકરોના નામ પણ રહ્યા નથી. અત્યારે અનંત ચોવીસીઓ વહી ગઈ. કેટલી ચોવીસીઓ આપણને ખબર છે? કેટલી ચોવીસીઓ? હમણાં એક ચોવીસી ગઈ છે એ યાદ છે આપણને, બાકી આગળ આગળ જે ચોવીસીઓ ગઈ તમને કોઈને નામ ખબર છે? હા, કોઈને ખબર નથી. કારણ કે દાદાઓના દાદાઓ જેમ ખોવાઈ ગયા તેમ તીર્થંકરોના તીર્થંકરો પણ ચાલ્યા ગયા. હવે ભાગ્યશાળીઓ વિચારો તો ખરા, તીર્થંકરોના જ્યાં નામ રહેતા ન હોય ત્યાં મારા અને તમારા નામ રહી રહીને કેટલો ટાઈમ રહેવાના? હા, બહુ ટાઈમ રહેવાના નથી. તો તે છતાં પણ આ સુવિચારમાં કહે છે કે માણસે ખૂબસૂરત જિંદગી બનાની ચાહીએ.
ખૂબસૂરત જિંદગી બનાની ચાહીએ. મરી જવાના છીએ, આપણું નામ મટી જવાનું છે, કોઈ આપણને યાદ કરવાના નથી, આપણને ખબર છે. એટલે આપણને જિંદગી કેવી બનાવવી જોઈએ? જે રીતે રંગોળી બનાવે છે, કલાકોમાં ખલાસ થઈ જાય છે, તે રીતે આપણી જિંદગી પણ એક દિવસે ખતમ થવાની છે. એ આપણી જિંદગી ખતમ થાય એનાથી પહેલાં જેટલી ખૂબસૂરત બને, જેટલી ખૂબસૂરત બને એટલી ખૂબસૂરત જિંદગી બનાવવા જેવી છે. એક વિચારક કહે છે કે ઈશ્વર છે આપણા હાથોમાં લકીર ખેંચે છે. લકીર મતલબ રેખાઓ. ઈશ્વર છે, ભગવાન છે, કુદરત છે, આપણા કર્મ છે, એ આપણા હાથમાં રેખાઓ ખેંચે છે, પણ એ રેખાઓમાં કલર પૂરવાનું કોના હાથમાં છે? હા, કલર પૂરવાનું કામ ભગવાનના હાથમાં નથી, કલર પૂરવાનું કામ બીજાના હાથમાં નથી, કલર પૂરવાનું કામ આપણા હાથમાં છે. કેવો કલર પૂરીએ છીએ આપણી રેખાઓમાં એ કોના પર આધાર છે? આપણા પર આધાર રહેલો છે. એટલે મહાપુરુષો આપણને કહે છે કે રેખાઓ તો ચિતરાઈ ગઈ, રેખાઓ તો તમારા હાથમાં ખેંચાઈ ગઈ, હવે તમારે પરાક્રમ કરવાનું છે, હવે તમારે મહેનત કરવાની છે, હવે તમારે તાકાત બતાવવાની છે કે આ રેખાઓમાં હું એવા કલર પૂરીશ કે એ કલર એકદમ સરસ મજાના ચમકશે. તો સરસ મજાના રેખાઓમાં કલર ચમકાવવા માટે મહેનત કોને કરવાની છે? આપણને, એટલે માણસને મહેનત કરવાની છે. એમાં કોઈ પણ કલર પૂરવાનો નથી કે ફલાણો આવે, ઢીકડો આવે અને મારી રેખાઓમાં કલર પૂરી દે, બિલકુલ નહીં. કોઈ પણ આપણને સાથ સહકાર આપશે, ટેમ્પરરી આપશે, કામ ચલાવવું આપણને સાથ સહકાર આપશે, સામાન્ય આપણને સાથ સહકાર આપશે. બાકી સરસ મજાની રંગોળી જીવનની કોને બનાવવાની છે? આપણને બનાવવાની છે. અને રંગોળી સરસ કેમ બનાવાય, રંગોળી કેમ સરસ બને, એટલા માટે મહાપુરુષો સરસ મજાના આપણને માર્ગદર્શન આપ્યા છે, લાઈન દોરી આપી છે કે આ મનુષ્ય જીવનમાં આમ થાય તો સારું, આમ થાય તો સારું. એટલે મોટી વાત એ રહેલી છે કે મહાપુરુષોએ જે માર્ગદર્શન આપ્યો છે એ માર્ગદર્શન આપણને કાં વાંચવાનો છે, કાં સાંભળવાનો છે. વાંચીશું નહીં અને સાંભળીશું નહીં તો આપણને ખબર પડવાની નથી કે મનુષ્ય અવતાર મળ્યા પછી અવતારમાં કેવા કામ કરવા જોઈએ, કેવી રંગોળી પૂરવી જોઈએ. કલાત્મક, મનમોહક, આકર્ષક રંગોળી પૂરવા માટે મહાપુરુષોએ આપણને શાસ્ત્રો આપ્યા, આગમો આપ્યા, ગ્રંથો આપ્યા.
એ ગ્રંથોની ખબર આપણને ક્યારે પડશે? એ ગ્રંથોમાં શું કહેવાયેલું છે, એ શાસ્ત્રોમાં શું કહેવાયેલું છે, એ આગમોમાં શું કહેવાયેલું છે, એ આપણને ખબર ક્યારે પડશે? યા તો આપણે વાંચીશું યા તો આપણે સાંભળીશું. વાંચવાથી પણ ફાયદો છે અને વાંચવા કરતાં પણ સાંભળવાથી વિશેષ ફાયદો છે. ભાગ્યશાળીઓ, હું વાંચું છું એમાં ફરક પડે અને આપણે સાંભળીએ ને એમાં ફરક પડે. જોકે બેમાં એકાગ્રતા તો કેળવવી જ પડે. આપણે વાંચીએ ત્યારે પણ એકાગ્રતા ન હોય તો કાંઈ આપણને યાદ ન રહે ને ખબર પણ ન પડે. એટલે વાંચતી વખતે પણ એકાગ્રતા કેળવવી પડે અને સાંભળતી વખતે પણ એકાગ્રતા કેળવવી પડે. દસવૈકાલિક સૂત્રમાં કહે છે કે સાંભળવાથી શું ફાયદા થાય? સાંભળો તમે. સોચા જાનાઈ કલાણમ, સોચા જાણાઈ પાવગમ, ઉભયંપી જાણાઈ સોચા જમ સેયમ તમ સમાયરે. સાંભળવા પર ભાર મૂક્યો છે શાસ્ત્રોમાં, સાંભળવા પર ભાર મૂક્યો છે આગમોમાં, અને કીધું છે સોચા જાણાઈ કલ્યાણમ, કલ્યાણનો રસ્તો કયો રહેલો છે એ કલ્યાણના રસ્તાની ખબર આપણને સાંભળવાથી પડે. સોચા જાણાઈ કલ્યાણમ, સોચા જાણાઈ પાવગમ, પાપનો રસ્તો કયો રહેલો છે એની ખબર પણ આપણને શેનાથી પડે? સાંભળવાથી. સોચા જાણાઈ કલાણમ, સોચા જાણાઈ પાવગમ, ઉભયંપી જાણાઈ સોચા. આગમમાં કહે છે કે બંને સાંભળો, કલ્યાણનો માર્ગ પણ સાંભળો, અકલ્યાણનો માર્ગ પણ સાંભળો, પાપનો માર્ગ પણ સાંભળો, પુણ્યનો માર્ગ પણ સાંભળો, શ્રેયનો માર્ગ પણ સાંભળો, પ્રિયનો માર્ગ પણ સાંભળો. એ બંને માર્ગ સાંભળ્યા પછી જમ સેયમ તમ સમાયરે, જે તને શ્રેષ્ઠ લાગે, જે તને સારો લાગે, જે તને ઉજળો લાગે એ રસ્તો તું પકડી લેજે. તો કયો રસ્તો પકડવાનો છે આપણને ખબર છે, છે કે નહીં? કારણ કે આપણે સાંભળ્યું છે, આપણે વાંચ્યું છે, એટલે કોક રસ્તો આપણે નક્કી કર્યો છે. કર્યો છે કે નથી કર્યો? કે આપણે નક્કી એ કર્યો છે કે શ્રેયના રસ્તે જવાનું, કલ્યાણના રસ્તે જવાનું, પુણ્યના રસ્તે જવાનું. આપણે એ નક્કી કર્યું છે પાપના રસ્તે બને ત્યાં સુધી ન જવું, અકલ્યાણના રસ્તે બને ત્યાં સુધી ન જવું. તો મહાપુરુષો કહે છે કે આ બધી ખબર આપણને ક્યારે પડે? ક્યારે પડે ખબર?
સાંભળીએ તો.
જો આપણે સાંભળીએ તો. એટલે સાંભળવાનો મહિમા બહુ જ છે.
જૈન શાસ્ત્રોમાં, જૈન આગમોમાં ઠેક ઠેકાણે મહાપુરુષોના પ્રસંગો આવે છે. મહાવીર ભગવાન પધાર્યા, યા તો કોઈ આચાર્ય ભગવાન પધાર્યા, યા તો કોઈ પણ મહાપુરુષ પધાર્યા, તો પહેલી વાત કથાનકોમાં એ આવે છે કે લોકો એમના દર્શન કરવા માટે ગયા, એમની દેશના સાંભળવા માટે ગયા. આ દેશનાની વાત આવે ઠેક ઠેકાણે. એટલે સાંભળવા પર બહુ જ ભાર મૂક્યો છે. ભાગ્યશાળીઓ ધર્મ કરવા માટે વર્ષો પહેલાં બીજી કાંઈ પણ સુવિધા ન હતી. જ્યારે ધર્મ કરવા માટે, ધર્મ સમજવા માટે વર્ષો પહેલાં જ્યારે કાંઈ પણ સુવિધા ન હતી, ત્યારે પણ એક પ્રચલન ચાલુ હતું. કયું પ્રચલન ચાલુ હતું? સત્સંગ અને સત્શ્રવણ, આ બે ચાલુ હતા. તે ભારતમાં જ નહીં, વિદેશોમાં પણ આ બે પ્રચલન ચાલુ હતા. સત્સંગ કરો, સત્સંગ આપણે કરીએ તો સત્શ્રવણ તો થાય થાય ને થાય, કારણ કે સત્સંગમાં કંઈ મોઢા જવાના ન હોય કોઈના. સત્સંગમાં શું હોય? સાંભળવાનું જ હોય. તો વિદેશમાં પણ એવા એવા સમર્થ ચિંતકો થઈ ગયા કે લોકોને સત્સંગ કરાવતા હતા. બીજી કાંઈ પણ સુવિધા ન હતી એ સમયમાં. લોકોએ કાંઈ પણ બીજો વિકાસ કર્યો ન હતો, કેવલ ને કેવલ એક જ વિકાસ રહેલો હતો, સત્શ્રવણ. સારું સાંભળો, સારા વિચારો સાંભળો. સારી સારી વ્યક્તિઓ થઈ ગઈ છે, એ કાંઈ કહી રહી છે, કાન ખુલ્લા રાખી કરી અને સાંભળો, તમારા જીવન માટે બહુ સારું છે. એટલે સાંભળવાનું મહત્ત્વ અને પ્રચલન આજકાલનું નથી, વર્ષો પહેલાંનું જ છે. તીર્થંકરોના સમયમાં તીર્થંકરોનો તો મહિમા હોય જ, પણ તીર્થંકરોના મહિમાની સાથે સાથે એમના દર્શનનો મહિમા રહેલો હોય અને એમની દેશનાનો મહિમા હોય. હું તમને એક પ્રશ્ન પૂછું કે તમને કોઈકે કીધું છે પૂજા કરો, અને પછી તમને પૂજા કરતા કરવા જતાં તમને યોગ મળ્યો કે બાજુમાં જ પ્રવચન ચાલુ છે, તો બેમાંથી મહત્ત્વ કોને આપવું? હા, બરાબર છે ને? એમ કીધું છે કે જીનવાણીને મહત્ત્વ આપવાનું. એક બાજુ દેરાસર છે, બીજી બાજુ ઉપાશ્રય છે. ઉપાશ્રયમાં કોઈ સાધુ સાધ્વીશ્રીના પ્રવચન છે, તો એવી સૂચના અપાતી હોય છે, અગર તમને વખત હોય તો પહેલાં દેશના સાંભળો, ઉપદેશ સાંભળો, વ્યાખ્યાન સાંભળો, અને પછી તમારે પૂજાપાઠ કરવા હોય તો કરો. વચ્ચે એમ પણ વાત કરી છે કે પ્રવચન દરમિયાન ક્યારે પણ ઘંટ વગાવવો ન જોઈએ. કે મેં સાંભળ્યું છે, વાંચ્યું પણ છે. શા માટે? બાજુમાં ઉપાશ્રય છે, પ્રવચન ચાલુ છે, તમે ઘંટ વગાડો એટલે વિતરાગ વાણીનો તમે શું કરી રહ્યા છો? વિતરાગ વાણીનો અપમાન કરી રહ્યા છો.
તો શાંત રહેવાની વાત કરી છે. મતલબ કે આ બધી ચીજોમાં મહત્વ શેને આપે છે? પ્રવચનને, જીનવાણીને બહુ જ મહત્વ આપે છે. વાણી તો ઘણેરી પણ બીતરાગ તુલ્ય નહીં, પ્યાલા ભર પીબે વહાં કો આનંદ કી ખાની હૈ. શેની ખાની હૈ? ખાની એટલે ખાણ. શેની ખાણ છે? આનંદની ખાણ છે. વાણી તો ગણેરી, વાણી તો ગણી છે. હું બોલું, તમે બોલો, આપણે બોલ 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 કરતા રહેતા હોઈએ. આપણી વાણી કેવી હોય? એ વાણીને વાણી ના કહેવાય, વૈખરી કહેવાય. બોલ બોલ ચાલુ જ પડી હોય, ક્યાંય શાંત બેસીએ નહીં. પણ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વાણી રહેલી હોય તો કોની છે? વાણી તો ગણેરી, કંઈક વાણી રહેલી છે, કંઈક લોકો બોલી રહ્યા છે, કંઈક લોકો ગાળાગાળી કરી રહ્યા છે કલાકો સુધી, કંઈક લોકો કલાકો સુધી ઝઘડા કરી રહ્યા છે. એ વાણી ઘણેરી પણ બીતરાગ તુલ્ય નહીં. કોના સમાન નથી? ભગવાનની વાણી સમાન કોઈ વાણી નથી. એટલી પવિત્ર વાણી રહેલી છે, કેવલ માણસ સાંભળે તો પણ પવિત્ર થઈ શકે છે. વાણી તો ગણેરી પણ બીતરાગ તુલ્ય નહીં, પ્યાલા ભર પીબે વહાં કો આનંદ કી ખાની હૈ. પ્યાલા ભરી ભરીને પીવાની કોની? વિતરાગની વાણી. શ્રાવણ મહિનામાં બે ચીજો હોય, વાણીને પાણી. મબલક વરસાદ વરસે એટલે ઠેક ઠેકાણે નદી નાળા બધા શું થઈ જાય? છલકાઈ જાય. જ્યાં જોઈએ ત્યાં આપણને પાણી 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 દેખાય. તો શ્રાવણ મહિનામાં એટલે કે ચોમાસામાં એક પાણી અને બીજી શું હોય? વાણી. જ્યાં જોઈશું ત્યાં, જ્યાં જ્યાં ચોમાસા હશે ત્યાં ત્યાં શું ચાલુ હશે? પ્રવચન, વ્યાખ્યાન, વ્યાખ્યાન, વ્યાખ્યાન. ચલો વ્યાખ્યાનમાં, એમાં પણ જૈન ધર્મમાં વ્યાખ્યાનનું અતિ મહત્વ રહેલું છે. જોકે જૈન ધર્મમાં નહીં, બધા ધર્મોમાં પ્રવચનનું, સત્સંગનું મહત્વ રહેલું છે. એવન હિન્દુ ધર્મમાં તો સત્સંગ પર બહુ જ ભાર મૂક્યો છે, સત્સંગ પર અતિ ભાર મૂક્યો છે. અને ગોસ્વામી તુલસીદાસજી પણ કહે છે, બીનું સત્સંગે વિવેક ન હોય. જ્યાં સુધી વ્યક્તિ વ્યક્તિ સત્સંગ ન કરે ત્યાં સુધી એનામાં વિવેક ના આવે. કઈ રીતે જીવવાનું, કઈ રીતે લોકોની સાથે રહેવાનું, એ બધી પદ્ધતિઓ આપણને જાણવા મળે શેનાથી? સત્સંગથી. એટલે ગોસ્વામીએ પણ કીધું, તુલસીદાસજીએ, બીનું સત્સંગે વિવેક ન હોય. સત્સંગ વગર ક્યારે પણ વિવેક જાગતો નથી. જે લોકો વ્યાખ્યાનોથી વંચિત રહે છે એને હવે કોઈ પણ પ્રકારની ખબર નથી જૈન ધર્મ શું છે, જૈન ધર્મની પ્રણાલિકાઓ શું છે, જૈન ધર્મના નીતિ નિયમો શું છે, કાંઈ જ ખબર નથી. તમે પૌત્ર કે પૌત્રને લઈને આવો, પૌત્રીને લઈને આવો, વળી તમારે કહેવું પડે હાથ જોડ મથેણમ વન્નામી કહે, તો એ બધી પૂછે કે દાદા મથેણમ વન્નામી એટલે શું? મથેણમ વન્નામી, હા, કચ્છી મેં મથે મથે વનામી. હા, એટલે બિચારા પૌત્રોને કાંઈ ખબર ન હોય, પુત્રોને પણ ઘણી વખત કાંઈ ખબર હોતી નથી. આ તો ખરેખર ઘણાના કુટુંબો બહુ નસીબદાર છે કે ગરથુથીમાં સંસ્કાર મળ્યા છે. ગરથુથીમાં સંસ્કાર મળ્યા હોય એને કહેવાની જરૂર ન પડે કે સાધુ સાધ્વીને આવી રીતે પગે લગાય. એટલે આ વિવેક, બધી જાતનો વિવેક શેનાથી મળે?